મારા માસીના છોકરાના લગ્નની કંકોત્રી આવી ને તો હું તો ધોડીને ગઈ. સૌથી પહેલા ઓલો ટહુકો વાઈસો. તા તો ઈ ટહુકામાં નામ જ નમરે મારું, લે. હા. ને પાછી જ મારી માસી કે અમાર કુટુંબ જ આગળ હશે બધે મોર મોર. ને માંડવા વૈસારા સાલુ પૈણેતરા હતા ને, તા તો કુટુંબ તો વઈ ગયું ખાવા ખાઉધરાની જેમ, 12 વાગે થાળી પડી ની ભેરું. હા, પૈણેતરામાં હતા મુદલ પાંચ જણા, હુંય બેઠી હતી પૈણેતરામાં, તોય મારું નામ ટહુકામાં ના લખ્યું. તોય મારી માસી પાછી જ કે અમારું કુટુંબ, અમારું કુટુંબ.
જા તો મારી દીકરી, તાર ફુવાને ગોતીએ તો ફોટો પાડવાનો વારો આવ્યો છે.
અહીં ક્યાંક ટાઈલ ચમકતી હશે, મારા ફુવા ટકલા છે ને એટલે. હવાર બધાય જણ વાતું કરતા હતા કે વાણંદની દુકાને જાવું છે. તો મેં મારા ફુવાને કીધું, તમારે શું જવાની જરૂર છે, લાવો મારા હાથ તેલ વાળો છે, તમારા ટકામાં ફેરવી દઉં, ટકો સમકશે આખો દી. પેલી ઓલ બાજુવાળી રેખલી કેવું કરે, મારો છોકરો બિસાડો સાનો મનો દડે રમતો તો ને, તો એને એવી ખસકાવી, એવી ખસકાવી એક દી તો. એને દિવાળીમાં શાંતિ ના હોય, ત્રણ દી ફટાકડા ફોડે તોય રાયડો રાયડો હોય આખી શેરીમાં. એમને મારા છોકરાને ખીજાય રાખે, તે એના છોકરા હાંડિયા થયા હવે. પેલા રમતા હતા ને શેરીમાં ઈ. હા, પાછી તો આખી શેરીમાં કહી આવી, સોનલબેન નો છોકરો છૂટે છૂટ દડો રમે, તારા હાંડિયાએ મારા કાચ તોડ્યા ઈ ભૂલી ગઈ લાગે. હું તો હોમાં હોહરવી છું, મને હંધુય કામ આવડે, બસ ખાલી બે વસ્તુ ના આવડે. Yeah, come on, yeah, right, right, round. What are you doing, round, round? Yeah, could get my share, what, ને એક ઈંગ્લિશ ને એક આ. તાવડે તાવડે.
આઘીની બેહને સોટે ગઈ હાવ.
લે, તમે તો મને લગન પેલા કેવું કેતા કે રોદો આવે દીકુ પકડી લે મને, ચોટીને બેસ. ને હવે તો હાવ અડીએ ના અડીએ તા તો કૂતરાની જેમ કરડવા ધોડે, વળકા ભરે ગધડીના લે. હાલ મારી જાનુડી, હવે આપણે એનિમલ પિક્ચર જોઈ આવીએ. હવે ગીર્દી નહીં હોય ને ટિકિટના પૈસા ઓછા થઈ ગયા છે, હંધાઈ જોઈ આવ્યા ને એટલે. ઓમે આજ રવિવાર છે ને તમારા ઓફિસમાં રજા છે. આ પિક્ચર વાળીના ક્યાં થાવશો? કુકરની સીટી ઉપડતી નથી, ઈ બગડી ગયું છે ને સંડાસના ભોખામાં પાણી જાતું નથી. તમને કહો, હાલો ને આપણે સિમલા ને કુલ્લુ મનાલી ને ફરવા જઈએ.
જો ન્યા કેવી ટાઢું પડે, નો જવાય.
હા, તૈયા આખું જગ જાય, તમને જ ટાઢું લાગે. આ ઓલી રમીલાની બે માણા ગયા ફરવા. તમે તો મને રાજકોટના ઝાપાથી આગળ કોઈ દી કાઢી જ નહીં. જયા હોય તે. એલા, મેં બાર સાંભળ્યું કે તાર નોકરી વઈ ગઈ, સાચી વાત છે હું?
હા.
एक जगह पे कभी रुका नहीं, एक जगह पे कभी टिका नहीं।
હેલા એ, તારી માં દિયા મેં નખ ના કપાય. ને તું હું આ મોબાઈલ સ્વિચ છો, આવીશ પાછી હાહરેથી, કામ શીખ ને, ને ઝટિયા બાંધ ને તારા, વરખશે કોક તને. એ હા, તમને કહું, કાન્યા હાટુ ટી-શર્ટ લ્યો ને તો મોટું લેજો, 2 વર હાલે. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.